તો ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં નાંદીડા ગામની સીમમાં ચાલી રહેલા ગેરકાયદેસર માટી ખનનના નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ત્યારે આક્રમક કાર્યવાહી કરીને ખાણ અને ખનિજ વિભાગની ટીમે હિટાચી મશીન જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ભરૂચ ભૂસ્તર શાસ્ત્રીને બિન અધિકૃત માટી ખનનની ફરિયાદ મળી હતી. ત્યારે આ ફરિયાદને ધ્યાનમાં લઈને શુક્રવારની રાત્રિએ ભૂસ્તર શાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ તપાસ ટીમ તૈયાર કરી વાગરા તાલુકાના નાંદીડા ગામની સીમમાં આકસ્મિક તપાસ કરવામાં આવી હતી. ત્યારે નાંદીડા ગામની સીમમાં સર્વે નંબર 48ના એક ખેતરમાં આ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હતું. ત્યારે શું રોયલ્ટી વિના જ ખનીજ માફિયાઓ માટી ઉલેચી રહ્યા હતા અને કોની રહેમ નજર હેઠળ આ માફિયાઓ બેફામ બન્યા છે? ત્યારે માત્ર હિટાચી મશીન જપ્ત કરાયું છે તો તેને વહન કરવામાં વપરાતા અન્ય વાહનો ક્યાં રાખવામાં આવ્યા છે? ત્યારે હજુ આ તપાસને લઈને ઘણા પણ સવાલો ઉઠી રહ્યા છે.